શ્રી રામકૃષ્ણની સલાહ પ્રમાણે એક દિવસ ગંગાધર નરેન્દ્રના ઘેર જઈ પહોંચ્યો. પ્રથમ દર્શને જ નરેન્દ્ર તેને ગમી ગયો. તેનું વ્યક્તિત્વ, વાતચીત કરવાની તેની ઢબ અને તેનું નિખાલસ વર્તન, એ બધી વિશેષતાઓએ ગંગાધરને આંજી નાખ્યો. નરેન્દ્રને પણ ગંગાધર ગમી ગયો અને તેણે તેને ગંગા કહીને બોલાવવા માંડ્યો. આમ છતાં ગંગાધર સનાતની મટ્યો નહીં. તેને એ સમજાતું નહીં કે શાસ્ત્રનો આધાર હોવા છતાં પણ શ્રી રામકૃષ્ણ શા માટે રૂઢિચુસ્તતાનો આગ્રહ રાખતા નથી. શું એવું હશે કે શ્રી રામકૃષ્ણ જૂની રીત રસમોમાં નહીં માનતા હોય? થોડા દિવસો પછી જ્યારે ગંગાધર દક્ષિણેશ્વર ગયો ત્યારે તેણે જોયું કે તે કેટલાક લોકો સાથે વાર્તાલાપ કરી રહ્યા હતા. એક જણ કહી રહ્યો હતો, મહાશય, આ જે યુવકો આપની પાસે આવે છે અને આપ તેમને વૈરાગ્ય વૃત્તિનો ઉપદેશ આપો છો, એ રીતે આપ તેમને સંસાર છોડીને સાધુ થઈ જવાનું ઉત્તેજન આપો છો, શું એ યોગ્ય છે? શ્રી રામકૃષ્ણએ ઉત્તર આપ્યો, જે છોકરાઓ અહીં આવે છે તેઓના હૃદય અત્યંત પવિત્ર છે અને નાનપણથી જ તેમની વૃત્તિ ઈશ્વર તરફ ઢળેલી છે. કેટલાક તો દિવસમાં ત્રણ ત્રણ વખત સ્નાન કરે છે, હાથે રાંધેલું હવિષ્યાન્ન ખાય છે અને શાસ્ત્ર અભ્યાસમાં લીન રહે છે. જે ઉંમરે છોકરાઓ સામાન્ય રીતે ભોગવિલાસની પાછળ દોટ મૂકતા હોય છે તે ઉંમરે આ લોકો એવું કશું કરવાને બદલે વૈરાગ્ય કેળવવા માટે આતુર છે. આમ બનવું શું એક જન્મમાં શક્ય છે? નાનપણથી જ એ લોકોમાં આવી ભક્તિની વૃત્તિ છે એ જોતા પૂર્વજન્મમાં તેમણે કેટલા બધા વ્રત, તપ તેમજ સાધના કરેલા હશે. જો હું આવા લોકો પાસે ધર્મની વાત ન કરું તો પછી બીજા કયા લોકો આગળ એવી વાત કરું? આ શબ્દો સાંભળીને ગંગાધરને અત્યંત આનંદ થયો અને તેની શંકા નિર્મૂળ થઈ ગઈ.